Hello friends, welcome back to my YouTube channel. જો તમે મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે બનાવીશું ઉનાળુ સ્પેશિયલ કાચી કેરી અને કાંદાનું શાક, જે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો શાક બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા એક કેરીને આ રીતના છાલ ઉતારીને મીડિયમ સાઇઝના પીસીસમાં કટ કરી લીધી છે. મેં અહીંયા તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે, તમે તમારી પાસે રહેલી કોઈપણ કેરીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા ડુંગળીને પણ એ જ સાઇઝની કટ કરી લીધી છે અને લસણને આ રીતના સ્લીટ્સમાં કટ કરી લીધું છે. ત્યારબાદ એક કડાઈમાં આપણે 2 ચમચા જેટલું તેલ ગરમ થવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું અને રાઈને એકદમ સરસ રીતે સંતળાવા દઈશું. રાઈ સંતળાઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને જીરાને પણ એકદમ સારી રીતે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે જે લસણ કટ કરીને રાખ્યું હતું તે અને 2 કટ કરેલા લીલા મરચાં એડ કરી દેવાના છે. મેં અહીંયા મરચાંમાં ફક્ત એક ચીરી મૂકેલી છે, તમે તેને ઝીણા કટ કરવા માંગતા હોય તો તેમ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને સારી રીતે વઘારમાં મિક્સ કરી લેવાની છે. અહીંયા ડુંગળીને થોડી મોટી સાઇઝની જ કટ કરીશું, જેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આપણે ડુંગળીને અહીંયા 2થી 3 મિનિટ માટે એકદમ સરસ રીતે સાંતળી લેવાની છે અને તે થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરી લઈશું. તો 3-1 મિનિટ બાદ તમે જોઈ શકો છો ડુંગળી આ રીતના ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. તો એક વખત મિક્સ કરી લઈશું અને આપણે જે કેરીને કટ કરીને રાખી હતી તેને કઢાઈમાં એડ કરી દેવાની છે અને તેને પણ વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણી કેરીને કૂક થતાં વધારે ટાઈમ લાગશે નહીં. તો કેરી એકદમ સરસ રીતે જલ્દીથી સોફ્ટ થઈ જાય તેના માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મીઠાને શાક સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં આગળ જણાવ્યું તેમ તોતાપુરી કેરીનો ઉપયોગ કરવાથી શાક વધારે ખાટું નહીં બને. હવે આપણે તેને ઢાંકીને 3થી 4 મિનિટ માટે ચડવા દઈશું. તો 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે, ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. તો કેરી કૂક થઈ છે કે નહીં તે જોવા માટે આ રીતના ચમચાની મદદથી ચેક કરતાં તે સારી રીતે મેશ થઈ જાય છે, પરંતુ મને અહીંયા તે થોડી કાચી લાગે છે, તેથી ફરીથી તેને ઢાંકીને એકાદ મિનિટ માટે ચડવા દઈશું. તો 1 મિનિટ જેવો સમય થઈ ગયો છે, ફરીથી ઢાંકણ ખોલીને જોઈ લઈએ અને એક વખત સારી રીતે મિક્સ કરી લઈએ. હવે કેરીને ચેક કરતાં તમે જોઈ શકો છો તે એકદમ ઇઝીલી મેશ થઈ જાય છે, મતલબ તે પરફેક્ટલી કૂક થઈ ગઈ છે. હવે તેમાં મસાલા કરીશું. તો 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. અહીંયા લાલ મરચાંનો ઉપયોગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. હવે બધા જ મસાલાને આપણે શાક સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે તેમાં ગળપણ માટે ગોળ એડ કરીશું. તો મેં અહીંયા 2 મોટી ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ આ શાકનો ગોળમાં એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. તો આપણે જે ગોળ એડ કર્યો છે તેને શાકમાં એકદમ સરસ રીતે ઓગળી જાય ત્યાં સુધી મિક્સ કરી લેવાનો છે.
તો આ રીતના તેને સતત હલાવતા રહીશું, જેનાથી ગોળ એકદમ સરસ રીતે અને જલ્દીથી સારી રીતે ઓગળી જાય. તો તમે જોઈ શકો છો, ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે. હવે તેની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે અહીંયા આપણે થોડું પાણી એડ કરીશું. તો મેં અહીંયા 1/4 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય તે પ્રમાણે પાણી એડ કરવું. પાણી એડ કર્યા બાદ આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ફક્ત અડધી મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું એકદમ સરસ ક્રીમી, ચટપટું અને ટેસ્ટી એવું કાચી કેરી અને કાંદાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો એક વખત આ ઉનાળાની ગરમીમાં રાહત આપતું કાચી કેરી તથા કાંદાનું શાક બનાવીને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. આ શાકને તમે રોટલી, પરાઠા કે થેપલા સાથે સર્વ કરી શકો છો. બધા સાથે એકદમ સરસ ટેસ્ટી લાગે છે. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ જો મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મારી ચેનલ Kajals_Cookingને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. Thank you.